નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો દિવ્ય સર્જન ન્યૂઝ નેટવર્ક. હવે જોઈએ આજના નવા સમાચાર. અમરેલી જિલ્લામાં મેઘરાજાનું આગમન, સાવરકુંડલામાં ધોધમાર વરસાદથી ખેડૂતોમાં ખુશખુશાલ. સાવરકુંડલામાં તાત્કાલિક હનુમાનજી આશ્રમ પાસેનો ચેકડેમ પાંચમી વાર છલકાયો. સાવરકુંડલા, અમરેલી જિલ્લાના સાવરકુંડલા શહેર અને આસપાસના ગ્રામ્ય વિસ્તારમાં આજે મેઘરાજાનું વિધિવત આગમન થયું છે, જેના પગલે ગરમી અને બફારાથી ત્રસ્ત લોકોને મોટી રાહત મળી છે. ખાસ કરીને ગ્રામ્ય વિસ્તારોમાં પડેલા સારા વરસાદે ખેડૂતોના ચહેરા પર ખુશી લાવી દીધી છે. વરસાદના કારણે સાવરકુંડલા શહેરમાં તાત્કાલિક હનુમાનજી આશ્રમ પાસે આવેલો ચેકડેમ પાંચમી વખત ઓવરફ્લો થયો છે. અગાઉ કમોસમી વરસાદ દરમિયાન ચાર વખત આ ચેકડેમ છલકાયો હતો અને આજના વરસાદથી તે ફરીવાર ઓવરફ્લો થયો છે. સાવરકુંડલા તાલુકામાં ઘણા વિસ્તારોમાં પાણી અને ભરાઈ જવાના કારણે સીમ વિસ્તારોમાં આજુબાજુના ગ્રામીણ માર્ગો પર પાણી ફરી વળ્યા હતા. જાણે વોકળા વહેતા હોય તેવા દ્રશ્યો સર્જાયા હતા. સારા વરસાદથી ધરતી ભીંજાઈ ગઈ અને વાતાવરણમાં ઠંડક પ્રસરી છે. ઉલ્લેખનીય છે કે સાવરકુંડલા તાલુકામાં અગાઉ માવઠા દરમિયાન 8 ઇંચ જેટલો વરસાદ નોંધાયો હતો, જેના કારણે કેટલાક ખેડૂતોએ વાવણી પણ કરી દીધી હતી. આજના વરસાદને કારણે તે વાવણીને પણ આશીર્વાદરૂપ ગણવામાં આવી રહ્યો છે. ખેડૂતો માટે આ વરસાદ કૃષિ કાર્યો માટે અત્યંત ફાયદાકારક સાબિત થશે. સમગ્ર વિસ્તારમાં વરસાદની આતુરતાપૂર્વક રાહ જોવાઈ રહી હતી, ત્યારે મેઘરાજાના આગમનથી લોકો અને ખાસ કરીને ખેડૂતોમાં આનંદનો માહોલ જોવા મળી રહ્યો છે. જોતા રહો દિવ્ય સર્જન ન્યૂઝ. અહેવાલ પ્રિયા માધવાણી.